નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિયાળાની જામતી જતી સિઝનની સાથે સાથે ઘોઘંબા તાલુકાના અંતરિયાળ વિસ્તારોની અંદર ચોરીનો અને આતંક પણ વધતો જઈ રહ્યો છે. ત્યારે તારીખ 1 ડિસેમ્બરના રોજ મધ્યરાત્રિ પછી ઘોઘંબા તાલુકાના વિરાપુરા ગામના બકાભાઈ લીમજીભાઈ રાઠવા, નિશાળ ફળિયું વિરાપુરા, તેઓના ઘરે કોઈ અજાણ્યા ચોર ઈસમો ઘરની બારી તોડી અને ઘરમાં પ્રવેશ્યા હતા અને મકાન માલિકના બતાવ્યા પ્રમાણે 8.5 લાખ રૂપિયા રોકડા તથા સોના ચાંદીના દાગીના, જેની અંદર સોનાની ચેન 2 નંગ, લોકેટ 2 નંગ, 2 નંગ ભોરિયા, 2 ઝુમ્મર ચાંદીના અને 2 કંદોરા સહિત લાખો રૂપિયાની મતાની ચોરી કરી અને અજાણ્યા ચોર ઈસમો જતા રહ્યા છે. મકાન માલિકે જણાવ્યું છે કે તારીખ 1 ડિસેમ્બરના રોજ તેમની દીકરીની તબિયત નરમ હોવાથી તેઓ વડોદરા મુકામે ગયા હતા અને મકાન બંધ હતું, ત્યારે પાછળની બારી તોડી અને મધ્યરાત્રિ પછી અજાણ્યા ઈસમો ઘરની અંદર ઘૂસ્યા હતા અને જ્યારે તેઓએ વડોદરાથી આવી અને જોયું ત્યારે તેઓના મકાનની અંદર તિજોરી સહિત સમગ્ર સામાન રફેદફે કરી નાખ્યું હતું, વેરવિખેર પડ્યું હતું અને મકાનમાં તપાસ કરતા 8.5 લાખ એટલે કે 8.5 લાખ રૂપિયા રોકડા અને સોના ચાંદીના દાગીના મકાનમાંથી ગુમ હતા. આ અંગે મકાન માલિકે તાત્કાલિક રાજગઢ પોલીસ મથકે બનાવ અંગેની જાણ કરી છે. રાજગઢ પોલીસે ચોરી અંગે મકાન માલિકની અરજી લઈ અને તપાસ હાથ ધરી છે. જોકે ઘોઘંબા તાલુકાની અંદર છેલ્લા ઘણા સમયથી આ ચોરીની ઘટનાઓ બની રહી છે, પરંતુ ચોર ઈસમો પકડાઈ રહ્યા નથી. ત્યારે પોલીસ દ્વારા ચોરીના બનાવોને ડામવા માટે કડક તપાસ કરવામાં આવે અને ચોક્કસ પગેરું મેળવી અને આ ચોર ઈસમો સામે તપાસ આરંભી અને ચોરીની ઘટનાઓને ડામવાનો પ્રયાસ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે. અને વિરાપુરા ગામના નિશાળ ફળિયામાં રહેતા બકાભાઈ લીમજીભાઈ રાઠવાના ઘરે 1 ડિસેમ્બરના રોજ ઘૂસી ગયેલા ચોર ઈસમો દ્વારા 10 લાખ કરતાં વધારેની રકમની ચોરી કરતા સમગ્ર પંથકની અંદર ચકચાર મચી ગઈ છે. સાથે સાથે ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોની અંદર જોવા મળે છે એ પ્રમાણે બંધ મકાનને ટાર્ગેટ બનાવી અને ચોર ઈસમો બારી દ્વારા ઘરમાં પ્રવેશ્યા હતા અને 8.5 લાખ રૂપિયા જે તેઓએ લગ્ન માટે રાખ્યા હતા તેવું મકાન માલિક જણાવી રહ્યા છે, તેની ચોરી કરી ગયેલ છે.